ચાલો ભાઈ, આજે આપણે વિરામ ચિહ્નોની સમજ મેળવવાની છે. ચાલો ઉત્તમભાઈ, પૂર્ણ વિરામ કરીને બતાવો તો. ખૂબ સરસ. વિવેકભાઈ, અલ્પ વિરામ કરો તો. ખૂબ સરસ. ચાલો દક્ષિતભાઈ, ઉદ્ગાર ચિહ્ન કેવું હોય? ખૂબ સરસ. ચાલો જનકભાઈ, પ્રશ્નાર્થ ચિહ્ન. વાહ, સરસ. અજયભાઈ, અર્ધવિરામ કેવું હોય? ખૂબ સરસ. હરપાલભાઈ ગુરુ વિરામ કરશે. સરસ. શુભમભાઈ, ગુરુ રેખા. ખૂબ સરસ. ચાલો વિપુલભાઈ, તિર્યક રેખા કરો તો. ખૂબ સરસ. ચાલો જાનવીબેન, લોપ ચિહ્ન કરીને બતાવો. સરસ. ચાલો દીપાલીબેન અવતરણ ચિહ્ન કરશે. સરસ. ડબલ અવતરણ ચિહ્ન અને સિંગલ અવતરણ ચિહ્ન. ખૂબ સરસ. ચાલો પાયલબેન, ખંડ વર્ણ ચિહ્ન કરીને બતાવો. સરસ. ચાલો જાનુબેન, ફૂદડી કરીને બતાવો. આ બધા એવા વિરામ ચિહ્નો છે જે આપણા અભ્યાસની અંદર આવે છે. ખૂબ સરસ. જાનવીબેન, એજન્ટ ચિહ્ન કરીને બતાવો તો. ખૂબ સરસ. દીપાલીબેન, કાકપદ ચિહ્ન કરો. સરસ. ચાલો પાયલબેન, લઘુરેખા અથવા વિગ્રહ રેખા કેવી હોય? સરસ. અને જાનુબેન, કૌંસ કઈ રીતનો હોય? ખૂબ સરસ. આ બધા આપણા વિરામ ચિહ્નો છે. ખૂબ સરસ.